હું આપણું બાદ દીકરી, હું કેમ કહું, અહીંયા તમારી નબળાઈ છે. કોઈ તમને પરેશાન હેરાન કરે તો એને જાહેરમાં ખુલ્લો કરો. અને કોઈ પણ વરણની દીકરી હોય કે કોઈ પણ ને, હું 18 વરણને કહું, કોઈ દીકરો કાંઈ પણ હેરાન કરે કે મારી પાસે કેસ આવે, દીકરીને કોઈ ખોટી રીતે હેરાન કરે, કોઈ દીકરીને મજબૂર કરતો હોય, જાહેરમાં લઈ આવી અને મારો માર્યો ને એનો વિડીયો મોકલો ને મને મોકલાવો, હું રાજી થાય. સમજી ગયા ને? પણ હું કેમ કહું મારા બાપને હું આટલું એ તમારી હિંમત રાખવાની છે, ખાસ કરીને હિંમત રાખો બેટા. ને એક તમે જેટલું મનની માલકો રાખશો ને વિશ્વાસ, એટલું મોગલ કામ કરે. પણ ભય કાઢો, કારણ કે તમે સંતાનો કોણ છો એનો તમને નશો હોય. સમજ્યા? અહીંયા કેસ આવે છે. હમણાં કાકા એક દીકરી આવી, આવડા આવડા ભાંડુર, મા બાપ બિચારા વ્રત થઈ ગયા. દીકરી રોવા માંડી કે બાપુ, હું નોકરીએ જાઉં છું, મને અમુક તત્વો હેરાન કરે છે. મેં બેટા, તને હેરાન કરે છે, તું એક ભવાની છો દેશની, એને જાહેરમાં માર. એને બીક શું લાગી? એ કે મારા માવતરનું ઓલું થઈ જાય તો એમ જાહેરમાં માર્યો, એને પટ મુકાવી દીધો. એટલે આમ ધ્યાન રાખજો બેટા, કાંઈ પણ ખોટી ગયે ઓરાય તો મારા વીરા, તારી આંખમાં શું થયું છે લઈ અને સંપલ હોય પગરખું હોય, મોઢું હુણવી દેવાનું. એમાં અને બીજી વાત, તમે મોબાઈલ રાખો બેટા, હું ખૂબ રાજી છું. ઓલા શું કહેવાય મુકેશ, આમ એસએસ શું કહેવાય, એસએસ ને બેટા? હા, મેસેજ એ નહીં કરવાનો. આમાં ઘણી બાયું બેનપણી, ભલે તમે રમો, મને વાંધો નથી બેટા. આપણી ભારતની દીકરી સ્ટેટસમાં ન આવે. મારી દીકરીઓ, આપણા પરિવારનું રાખો, આપણા પરિવારનું બેનું, દીકરીઓ, ભાણેજ, ભત્રીજું, આ આવા રાખો. પણ આપણી દીકરીનું કોઈ પરપુરુષ જોવે આમ કરી તો કેટલું પાપ છે, સમજી ગયા ને? પરિવારના રાખો સ્ટેટસ. સવારમાં ઉઠો, મા બાપને પગે લાગો, તમારા ગુરુને પગે લાગો. માસ્ટર તમારો ગુરુ છે, મેન ગુરુ તમારી માં. માએ જન્મ દીધો તો તમે અહીંયા મોગલ આવ્યા, આવ્યા ને? બીજો માસ્ટર તમારા બેઠા એ બેટા, એ કહેશે કહેવા નહીં દે. તમારા માવતર તો ઘરે ભલે ને કિલો કિલો ખાઈને હુઈ ગયા છે, પણ જવાબદારી તમારા માસ્તરોની છે. મા બાપથી વધારે અત્યારે એની જવાબદારી છે. સમજી ગયા ને? અને અમુક તો માસ્તરને પગલાવે, મારા છોકરાને કહેતા નહીં, એ બધા હતા જ રહ્યા છે, હતા બધા હતા. એ અત્યારે ટ્રેક્ટર હાકે, જેસીબી હાકે, મોઢામાં માવો હોય જેસીબી હાંકતા હોય, ભણ્યો હતો આ વસ્તુ. એટલે કોઈ દી માવતરને કહું છું બેટા, સંતાનની ભેટ ન ખેંચો, કારણ કે હું આ ડખા થાય બેટા, હિન્દીવાળા આવે ને હું પોતે હેરાન થાઉં કે હું હિન્દી બોલી ન શકું, એકડો ભણેલ નથી, આવતા ને જાતા તોય મોગલ કામ કરે, પણ વસ્તુ ભણ્યા નથી થાય ને એટલે પેટા પાડે પાડે. અને માવતરને કહું છું, માવતરને કહી દેજો, બાપુ કહેતા હતા પાડોમાં બેસીને સંતાન માથે ઘો કાઢે બળતરા. હા, તું પાસ થઈને આવી જાય, દીકરો દીકરી બાજુ પાડોમાં, જો તાર બાપુએ આમ કર્યું છે ને તાર બાપુનું ટેન્શન પાસ, એ છોકરું સુસાઇડ કરે છે. પણ માવતરને એટલું કહું છું, એટલું કયો દીકરીને દીકરાને કે બેટા, આપણે વર હારી ગયા છે, જિંદગી નથી હારે, એ છોકરો કોઈ દી પાછું નહીં પડે. આવું કયો એને. પણ તમે ભણ ન આપો.
સંતાનને ભય ન આપો. અરે એલો હોનીનો છોકરો મરી ગયો રાજકોટ, પ્રમુખ હોની, હોનીનો છોકરો, એક ને એક દીકરો. બાપ દારૂ પીતો હતો કે બાપુજી હું આજ મારો શું કહેવાય ઓલું છે પરીક્ષાનું, શું કહેવાય એનું વિઝલ ને, આજ મારું છેલ્લું વિઝલ છે. કે બેટા પાસ થઈને આવી તો હું તને ગાડી લઈ દઉં, જો નપાસ થયો તો અધર બાંધીને મળતું કરીશ. એ છોકરો આજી ડેમે જાય શર્ટ પોતાનું કાઢીને કાકા ટૂંકો ખાઈ ગયો છોકરા, એટલી જીભ કાઢી નાખી. એટલે કહું છું, આ માવતરનો વાંક છે. દીકરી હોય દીકરો હોય, પક્ષપાત તો રાખશો ને. કે વડવાળીમાં પહેલી દીકરી, દીકરી મને બહુ માને, હૃદયવાલી છે, પહેલી દીકરી પછી બધાય. અને હું 18 વર્ષને કહું છું, દીકરીના જો તમે બાળ્યા તો આ મોગલ તમને હક નહીં કરવા દે. અરે દીકરી એક વગાડી છે તમને, દીકરીને તમે રાજી, દીકરીને બોલો, દીકરીને પક્ષપાત કરે, હારી જોડ લડતા ને ધબકારે, અને દીકરીને પાતળા લુગડા, હલકું લુગડું દે. નહીં, આવું ન કરશો. પહેલી દીકરીને હવાઈ રાખો અને પછી દીકરાને કોઈ દી મોગલ આવવાની જરૂર તમારે નથી. માં દીકરીને રાજી રાખો. અને હું જાહેરમાં કહું છું બધાને કે જ્યાં અહીંયા દીકરી નથી ને એના ઘરે કાંઈ નથી. હું એટલું જ માનું છું, એ ઘર નથી, એ ઘર નથી. દીકરી લક્ષ્મી છે બેટા. ઉઠી અને દીકરીને પગે લાગો, દીકરીના જમણા પગે સાંડલો કરો, એની આરતી ઉતારો, કારણ કે લક્ષ્મી છે. દીકરી જન્મે એટલે આપણે શું કહીએ, અમારી આ લક્ષ્મી જન્મી કઈ છે ને, શું કહી છે, લક્ષ્મી જન્મી. એ માં પછી મોટી થાય એટલે દીકરી, પછી જવાન થાય એટલે અમારી ધીડી, પછી હાહર ઓઈલ જાય ઇજ્જતના વાવેતર વાવે એટલે માં બની છે. આ દીકરી છે અને એને તમે અરે ભાઈ, હમણાં એક દીકરી બિચારી રે હમણાં આવી ઠક્કરની, એ ભાઈ બેટા કારવા માંડી બેટા કે બાપુ મારે અહીંયા દીકરી જન્મી ને મારે હાહુ મને કે કહી દીધું તું દીકરી ત્યાં જન્મી તારું કામ નથી, વહી જા. આ અંજારનો કેસ, આ અંજારનો. ભાઈ તારા હાહુ કહી દે, બાપુએ કીધું તું જન્મ્યો તારી માએ તને દૂધ પીધી કરી હોત તો. વિચાર કરો. અને હું 18 વર્ષને કહું છું, મોગલ પાસે આવો ને પેલા દીકરી માગજો, દીકરો નહીં, પહેલી દીકરી માગો. અને તમારે અખતરો કરો કરો, અખતરો કરો ગમે ત્યારે. હું 18 વર્ષને કહું, અખતરો કરો. તમારી બેન દીકરીને તમે 25 રૂપિયા 50 રૂપિયા ભલે સુખી હોય કે સામાન્ય હોય કે ટકલો લઈને જાતું, બેન દીકરીને તમે રાજી કરો ને તો આ મોગલ તમને 10 ગણું ન દે તો હું ચારણ ટળી જાઉં. ચારણ એટલી તાકાત છે આ બ્રાહ્મણ પર. પણ દીકરીને કોઈ હેરાન ન કરશો, કારણ દીકરી મારું હૃદય છે. દીકરી કોઈ પણ વરણની હોય, હું એની વેદના ન સહન કરી શકતો, સમજી લેજો. હું જાહેરમાં કહું છું, ગમે એમની દીકરી 18 વરણની દીકરીનું અપમાન ન કરશો અને દીકરીનું અપમાન કર્યું તમે ગયા દુનિયામાંથી. દીકરી રાજી કરો માં. અરે માં, દીકરી એક ભવાની છે. આ ઇઝરાયલમાં મારી બેટી શેરની રાઇફલ ઉપાડી લીધી. અને એક બેટા ધ્યાન રાખજો, મોબાઈલ રાખો, હું ખૂબ રાજી છું, પણ જરૂર પૂરતો જ બેટા ઉપયોગ કરજો, કારણ કે ખોટો નંબર લાગી જાય છે ને અને એ દીકરીને કહું છું, કોઈ આવું ડગલું ન ભરે, ખોટો ખોટો નંબર લાગી ગયો તો મારો સંપર્ક કરજો. અહીંયા પણ મોગલધામે રસ્તો એક સેકન્ડમાં કરી દે. પણ તમે બેટા તમારી જિંદગીનો જોખમ, કારણ કે હવે આબરૂ જાય બેટા, પણ તમે કાંઈ ઓલું ન કરશો. બીજી વાત, જે માવતરે 20 વર્ષની 25 વર્ષની તમને કરી દીધી હોય બેટા, ભણાવી ગણાવી, અને પરપુરુષના, હું 18 વર્ષને કહું છું, પરપુરુષને હારે પ્રેમ થાય છે ને પતિદીમાં જો દીકરી વહી જતી હોય તો આ મોગલને નથી ગમતું. માવતરને બેટા પૂછજો, જેવા સેવા. અને બીજું કે હાંજ હવાર તમારા મા બાપ પાસે તમે બેસજો, વડીલ પાસે અડધી કલાકનો ટાઈમ લઈ તમને જાણવા મળશે બેટા. તમે જિંદગીની માલકો ક્યાંય પાછા નહીં પડો. આ એક બાપુનો આદેશ છે. અને મંદિરમાં જાઓ તો પૈસા મૂકજો, ધંધો છે ધંધો. તમે મર્ડર કરો ને તો વકીલને દેવાય રૂપિયા કે ભાઈ અમારા ભાઈને છોડાવો છે. આને તમે રૂપિયા મૂકો ને ગુનેગાર બનો છો, સમજી લેજો. માને કાંઈ નથી જોતું, ભાવ જોવે છે. પૈસો અહીંયા રોજ 10 લાખ આવે છે, સોનું ચાંદી. આ ધંધો કહેવાય. માનો કેટલા મારો વિરોધ કરે છે, હજારો દાણા, પણ હું 400 વાયનો પરિવાર છું. પણ ક્યાંય મંદિરમાં પૈસો ન આપો બેટા, પૈસો મૂકવો મોટું પાપ છે. અને આ માનું તમે અપમાન કરો. રૂપિયો મૂકો, માં એમ કે શું તમે મને ખરીદવા આવ્યા છો? આની આગળ કુબેર ભીખ માગે છે. એમ પૈસો કોઈ મંદિરમાં ન આપો. હા, તમે પૈસો વાપરો લાખો મંદિરમાં, કોઈ ગરીબને ખવડાવો, કોઈ કન્યાદાનનું પુણ્ય લ્યો, વસ્ત્ર આપો, અન્ન આપો, હારા ઝાડ વાવો. કોઈ દીકરી ભણી ન શકતી, ફી વિનાની હોય તો એ દીકરીને ફીના પૈસા આપો. કોઈ ડિલિવરી હોય કોઈના ઘરે તો એના ઘરે જઈને 5 દીનું રાશન આપો કે દીકરીને કહો બેટા આલા 1000 રૂપિયો, અને કાંઈ જરૂર પડે તો અમે બેઠા છીએ, દીકરીને દવાખાને નહીં જવું પડે, કારણ કે તમારે હિંમતની જરૂર છે દીકરીને. એટલે આ રાખો. પણ ભુવા ભારાડી તાંત્રિક મંદિરમાં પૈસો ક્યાંય ન આપો, મારો આદેશ છે તમને. દર મંગળવારે હું લાઈવ દ્વારા અહીંયા મોગલધામથી બોલું છું. શું કામ કે માણસની ગેરસમજ જાય. પૈસો ક્યાંય મંદિરમાં મૂકો નહીં, આ ધંધો ધંધો ક્યાંય ન મૂકશો, કારણ કે મા આગળ તમે માગો. અહીંયા લાખો રૂપિયા આવે છે, પણ આ મોગલ બેઠી છે બેટા, આ મણિધર બેઠી છે. જો મારા ઘરે હું 5 દીની વસ્તુ અહીં લઈને જાઉં છું, સમજી ગયા ને તમે? આ વસ્તુ એ છે બેટા, મા માથે બેઠા પછી કોકના દુઃખ મગાય, કોઈને વેમ ન નખાય. અને કાંઈ નડતું નથી, નડે છે આપણો વેમ. હિંમત રાખજો મારી દીકરી, તમે શેરની છો, ભવાની છો. જે દીકરીને જેને કહો કે હિંમત હશે ને એ દીકરી કોઈ દી દવાખાને નહીં જવું પડે. એક જ ભણવામાં ધ્યાન દો બેટા, એમાં કાળજી દો કે માં હું પાસ થઈ જાય ને તમે થઈ જ જાઓ. ખાસ ધ્યાન રાખો. કાલે એક દીકરી બલૂન ઉડાડે છે, મોગલની બલૂન ઉડાડે, પાયલોટ બનાવી મોગલ, પાયલોટ ને એમાં મને નહીં ખબર પડે, આ કોક કે આવડી ગયું. બલૂન ઉડાડે છે દીકરી. એ કે બાપુ હું લોકલ હતી ને હવે કે ઓલા આ વિદેશમાં જ આવું. બોલો, મુંબઈ હેતી જાતી દીકરી બલૂન ઉડાડીને આવડી કે દીકરી નાની, હવે અહીંયાથી જાય ઓલામાં કેવું ઇન્ટરનેટર, હા ઇન્ટરનેટરમાં જાય.
ઇન્ટરનેશનલ.
બોલો, એ દીકરી એટલે આપણા માટે એક ગૌરવની વાત કહેવાય માં. પણ આ માએ બનાવી એને. આ કોઈ ચમત્કાર નથી, પણ વિશ્વાસ.
એક લડતો ગયો, ખબર છે? એક લડતો બન્યો મોગલનો પાયલોટ આજનો. બાકી દીકરીઓ જ બની છે, આઈપીએસ, ડોક્ટર. અહીં મોગલની દીકરી બેટા વિદેશમાં છે, પટેલની દીકરી છે જુનાગઢ કોઈની. હૃદય એક પર મૂકી દે બેટા, હૃદય. વીડિયો આવે દર સોમવારે, બાપુ આશીર્વાદ આપો. હૃદય એક પર મૂકી દે અને ગરમ પાણી હોય ને ઠંડુ પાણી હોય અને આમાં આમાં ઓલું નસું જેવું થતું હોય બધું, હાંફોલિયા જેવું. મેં કીધું, આ શું? કે બાપુ હૃદય છે. કે બેટા ગરમ પાણી ના થોડુંક, એ કે બાપુ ગરમમાં રાખો ને તો મશીન ઉપડી જાય, ઠંડામાં રાખો તો બેહી જાય. દીકરી મને સમજાવે હો, મોઢે બધું બાંધેલું હોય બિચારી, ઓલી માલિકો ઓપરેશન કરતી હોય ને. પછી મેં કીધું બેટા, તો બાપુ હમણાં ફિટ કરી દઈશું, 18 કલાક થશે. એ વિચાર કરો, હૃદય આમ મૂકીને ફિટ કરી અને ઊભો કરી દે તો આ ભવાની નહીં કે બીજું શું બેટા? આ બનો, આ બનો. કારણ એક ડોક્ટર છે ને બેટા, જીવ નથી નાખી શકતો, સમજી લેજો. ડોક્ટર ભગવાનનું પ્રતીક છે, નાનો ભાઈ છે. કરોડોમાં લાખોમાં કોક જ એક બે ખરાબ હોય. ડોક્ટર ખરાબ હોય બેટા, હવને કંકુની લાલચ હોય. તમે બેટા આવી આવી નોકરીઓ કરો, તમને આગળ વધવાનો ચાન્સ હોય ને, કોઈ ખરાબ કરવાનો હોય. પણ વસ્તુ શું છે, કોઈ ટીકા કરે ને તો રાજી થવાનું, કારણ કે નિંદામણ નીકળે. ખાસ ધ્યાન રાખજો. આ માં એમ કે, સમજી ગયા ને, ટીકા કરે ને આપણું નિંદામણ વયું જાય. આપણે મોલ વાવી, બે એક લાઈન ઊભી હોય ને વચમાં ઉપર ગલઢાવ કોક જાય કે છોકરાઓ થોડીક દાંત રાપ ફેરવી નાખો, નિંદામણ છે ને રાપમાં આવી જાય, કોને કાંઈ થતું નથી. હે, નિંદામણ કાઢવાવાળા જોવે સમાજમાં. પણ અંધશ્રદ્ધા ન રાખશો બેટા, આગળ આવો ભણી ગણી. અને આ મોગલને કહેજો, જે નોકરી તમારે જોતી ને આવડવાળી જશે, પણ વિશ્વાસ. હાલો, હવે રામાયણ પૂરી થઈ ગઈ.